प्लेनेट वुमन हॉस्पिटल अने जोन 7 पुलिस अहमदाबाद द्वारा महिला आरोग्य जागरूकता पर सेमिनार નું આયોજન કરવામાં આવ્યું प्लेनेट वुमन हॉस्पिटल जोन 7 पुलिस अहमदाबाद શહેર સાથે મળીને મહિલા આરોગ્યની ગંભીર સમસ્યાઓ અંગે જાગૃતિ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી એડવાન્સિંગ વુમન હેલ્થ નોલેજ એમ્પાવરમેન્ટ અને કેર ફોર લાઈફ એવરી સ્ટેજ સેમિનાર નું આયોજન કરવામાં આવ્યું હતું આ મહિલાઓને સુખાકારી જ્ઞાન સાથે સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો સેમિનારમાં પ્લેનેટ વુમન હોસ્પિટલના અગ્રણી સ્ત્રીરોગ ચિકિત્સક અને આઈવીએફ નિષ્ણાત ડો મેહુલ દામાણી ઉપસ્થિત રહ્યા હતા જેઓ દ્વારા પ્રજનન સ્વાસ્થ્ય પ્રજનક્ષમતા પડકારો અને નિયમિત આરોગ્ય તપાસના મહત્વ સહિત મહિલાઓને અસર કરતી વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓ પર મૂલ્યવાન પ્રદાન કરવામાં આવી હતી તેઓ સાથે સાથે ડીસીપી જોન શિવમ વર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા જેઓ દ્વારા મહિલાઓના સ્વાસ્થ્ય અને સુરક્ષાને ટેકો આપવા માટે સમુદાય અને કાયદાના અમલીકરણની ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો बहुत ही टॉपिक है और एक ऐसा टॉपिक है जिसके बारे में नॉलेज बहुत कम होती है लोगों में नॉट ओनली मेन मैन को तो कम नॉलेज है वुमेन आर ऑल्सो नॉट अवेयर कि वुमेन के रिलेटेड प्रॉब्लम्स क्या है पुलिसिंग जैसे डिमांडिंग करियर्स में रिक्वायरमेंट्स अलग होती हैं हर तरह के स्टार्टिंग फ्रॉम जो यंग धर्मी बेटी हैं उनका फिर फैमिली प्लानिंग और लेटर एजिस से रिलेटेड तो इस संदर्भ में हमने हमारी सेवन पुलिस ડૉક્ટર બની ટીમ કોર્ડિનેશન કરતી એ સેમિનાર આયોજન કરે એ સેમિનાર કે થ્રુ હું સર્વ પોલીસ અવેર કરવા મારું નામ ડૉક્ટર મેહુલ દામાણી છે મારી સાથે ડૉક્ટર સોનનબેન દામાણી છે અમે લોકો પ્લેનેટ વિમેન કરીને અમારી સંસ્થા છે કે જે સત્યાવીસ વર્ષથી અમદાવાદમાં વુમન હેલ્થના વિવિધ વિષયો ઉપર અમે સેવાઓ આપીએ છીએ